મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
મને તો બ- ડબલું જોઈ જવા દે. આ તો રમવા જઈએ ડબલું ને બબલું બે. ડબલું તો જોઈ દેખાતો, ડબલું તો જોઈ દેખાતો ડબલું, ઓ ડબલું,
બોલ બાબલુ, આવો.
આવ આવ દીકરો.
હો, ચો જી આવ્યો?
જોઈ નહીં, હું ઘેર આવ્યો.
બરોબર બરોબર, ભલે એકલો આવ્યો તો બાપા બાપા તો જ્યાં.
એ તો ઘેરી
બરોબર બરોબર, ચમ આવ્યો કે બોલ.
ઓન લઈ જાઓ તો આઈએ અમે બે
ચો ચો જો પણ કીધા વગર.
આઈએ.
હા, તે જલ્દી પા આવજો ઘેર બેર પા તાણ.
હાલે
બાબા, હું હાલ જાઉં હો.
હા, જલ્દી આવજે બેટા.
લે
પા બે જણા ઉપડે ચોક આઈએ આઈએ કરીને પા વિચિત્ર રહી આ વચિયારી પા નહીં પેલા પા તાણ.
બેટા બાપવાનું એમ જાય દીધી આપણે રમવા આવીએ.
રમવા તો રમીએ હો.
આ જોતો ખરા, હું ચાઈ જાઉં ભોળા.
હા, તું તાઈ જા, હું તાઈ જો.
હા,
<laughs> No, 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 no.
ના પાડે નહીં.
ના પાડું પણ તું ના પાડી.
ના, હું તો નહીં પાડું.
હાય, તારું વખાઈ ગયું. અમે હારું, આ છોકરું ચારનું નાહી ગયું છે ને, કોઈ ખબર જ નહીં પડતી. દસ અગિયાર વાગવા રોધવાની ખબર પડતી નહીં કે કોઈ નહીં, ચો નાહી ગયું છે. આ લોકોના છોકરોના વાદે મારો જે એવું કંટાળો છે ને, નહીં ભણવામાં દોરો કે નહીં ઘરમાં દોરો, શું કરવાનું હતું મારે? પછી મારું એટલે વસ્તી ક્યાં છે, છોકરો એકનું છે ને મારે છે. ના, તમે જોયું આ બાજુ તો રખડતો હોય છે તે જોતો આવું તો તે બાજુ છે. ભણતો હોય તો સારું, કો તો પછી ઘરનું કામ કરતો તો સારું, પણ એકે બાજુ દોરો રખો જ નહીં હારા. અમે ચો હશે, શું કરશે, કોઈ ખબર નહીં પડતી. ચાંદના જતા રહ્યા સાહેબ, સારું કરજો. અમાર જો લોકોના વાદે રખડી રખડીને બેકાર થઈ ગયો છે. અલા એ નેતો ઉતરો, નેતો ઉતરો, બે જણા કોના હોય?
આ બાપા રમવા આવીએ.
નેતો ઉતર તું, નેતો ઓય ઓય, ને કહું દેખાડો લે હમણાં.
મજા કે યાર.
નેતો ઉતર, ઓય આઈ જા,
હા, રમવા દે
મજા રમવા દે.
નેતો ઉતરો, ઉતરો નેતા.
હા, ઉતરે ઉતરે ઉતરે, હા ઉતરે.
ઓય ઓય, ચાંદનો નાખી ગયો તું ઘેરથી?
એ ઉતર ઉતર, તા બે બે માં જાઓ.
હા, બાર વાગવા આયા, તું ખબર નહીં પડતી ઘેર આવવાની?
કઈ ના આવતી તું.
રમવા દો.
રંભાવ ચો ઊંધી હોય?
અરે તારી, અરે
ઓયા તો બે જણ જો આ દીરો હાથ પગ ભાગી જશે.
અરે અરે, હું તો કે
હેડો અલે આયરા,
વાગી તો નહીં.
વાગ નહીં વાગ નહીં.
અલે આયરે પેલા દીકુબાનો છોકરો હલ્યા.
ઓહો,
રે હેડ, જે હેડ, તારા બાપના જોઈ લેજો. હેડ હેડ, તારા બાપના જોઈ લેજો. હેડ, ભાગી જશે દિયોર. આ તને ના નહીં પાડી દે.
આ પગે વાગ્યું, આ વાગ્યું પણ.
હા, વાળો નીકળી ગયો છે ને તો મહિના ઘેર. હેડ હેડ હેડ, બે હોન તો ઝાપોટા જેવા છે. હેડ લે તારે, હેડ હેડ.
ખબર નહીં પડતી?
આ રમવા દીધો હોય તો
તું જ મારા છોકરાને બગાડ્યો છે આ જુંદીએ. નહીં ભણવા દેતો કે નહીં કોમ કરવા દેતો.
બાપા રમવા દે ખબર રમ રમ હું તો અમાર
હેડ ઘેર હેડ. આઈ ગયા છે ત્યાં વારો ના કર ફરવા.
મારા પેલો ચતુરભાઈ નો છોકરો લઈ ગયો કે મારતો છોકરાને બચા ડબલું ને તે ચાંદા જઈ હજુ આયા જ નહીં. હું ગેમ નો ગેમ થાક્યો, બધા ફરી વાર પણ મળતું જ નહીં ને તાણ. અને એનો વાદળા જેવો તો ના પડતો તો કે દીકુભાઈ મોકલે ભાઈ બાપાને કે બાપુ મારો ભાઈ બંધ પાવ, આ છોકરા છોકરા ભાઈ બંધ એવું કરવા માતો. આ ડબલું પાવ લઈ ગયો ત્યાં હજુ દેખાતો નહીં. ડબલું ડબલું ચી સાઈડ પા એટલે ઓટો મારતો મારતો જવા દે બરાબર. હો આવું જફા મારે આ તો હમાજ મળી, મને તો એવું જ લાગે. મને જવા દે પેલા. આ ચતુરભાઈ આયા. બોલો ચતુરભાઈ, મજામ?
બોલો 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 બોલો.
હો આ છોકરો તો લીયા બે જણ.
તે પૂછો તમારા છોકરાને,
મારા છોકરાને મને પૂછવાનું આ ટેંગડા તમારે
એને કશું ના આવે ને તો મારા છોકરાની જિંદગીની પથારી ફેરવી નાખી જોરમાં બોલાઈ બોલાઈ.
એવું નહીં કર્યું. આ તો મારા છોકરા લઈ ગયો તો અમે બે તો વાતો કરતા હતા.
આવો ના આવે તો અમે બે તો વાત.
પણ આ તો એકબીજાને નિહારમાં સેટિંગ કરી દીધું કે તમારે મારા ઘેર આવવાનું. આ એમ કે અને આ એમ કે છે
ના ના, છોકરો બે અમે વાતો કરતા હતા. આવ્યો છે દીકુભા મોકલો કોમા બાપાએ ગોમમાં કીધું હોય એમ કહેતો હતો.
મારા છોકરાને બગ મારા મારા છોકરાને બગાડે છે, જે કે હોય કહી દેજો, નકર હું કોઈની હગું નહીં, મરી જવા મારે બેવાની. એ
એમ નહીં, તમારો છોકરો મારા ઘેર નહીં આવવાનું કહી દેજો તમે. તાણ
તને ના નહીં પડી લે લે હેડ તો કને હે મારા છોકરાની જિંદગી બગડે એટલે મારા છોકરાની જિંદગી બગાડવાની હે તમારા?
અમે તો ભાઈ બની
અમે બે તો વાતો કરતા પેલા બોખરા પર બેહીને.
પા તો નિહારમાં હું ગુંસ્યો ગુટે તમને ખબર નહીં પડતી કે હું મોકલું કે ના મોકલું?
પણ તમારા છોકરા ઘેરથી કા બહાર મોકલ્યો તો?
આ પેલા વલ્લા પેલા વલ્લા ઉપર ચડી ગયેલા, વલ્લા ઉપર અમે હાથ પગ ભાગી જાય પડશી તો
હા તો ગલ્લા ને વલ્લા બધા જઈ, તમારો છોકરો લઈ ગયો તો ગલ્લા કે જઈને આવીએ.
આ તો પરે તો એ ખરો.
તે તું તો ઓલા ઓછો નહીં પાવો વાગ્યું નહીં તે છોકરા
આ વાગ્યો જો, આ આ વાગ્યો.
તેવું કરવાનું છે?
મારા બગાડવા.
એમ નહીં, શું કરવાનું છે? સુધારવાનું છે કે બગાડવાનું છે તમારે?
પણ મારી વાત તો અભરતા નહીં તમે, અવરું અવરું બોલો.
હું હું
આ છોકરો તમારો આવ્યો તો અમે બે હતા પેલા બોખરા ઉપર તે વાતો કરતા હતા, સુખ દુઃખની અમે બે હતા.
તને ના નહીં પડી લે.
પણ અમે તો હું કહું બોલાવા જઉં રમવા.
તાર આ તમારો ઓછો નહીં, આ તો ઓછો નહીં.
જોજો બાપા કેવું કરે મન.
આ બે બે હરખા જ છે, એકેરી રહ્યા.
બાપા તો જો મને
બે છોકરાનો અમે બે હતા ને
આમાં આ સિવાય કોઈ દાડો ભેરો રમવું જોવો નહીં.
બાપા કહી દો મારા ભેગું આવે નહીં
આ કહી દીધું.
બસ ખાઈ દો બાપા, આવે નહીં.
બોલાવાય.
કશો વાંધો નહીં તે.
મારો હારો આ તો જવા દે દીકુલભાઈ ના ઘેર મળવા. મળ્યો નહીં હમણાં તે ભેગા થઈ આવું. ભેગા થયા ચાલશે નહીં. અમને મળ્યા નહીં, ચતુરભાઈ મળતા નહીં કે દીકુભાઈ મળતા નહીં. ફોન કરીએ તો ફોન ઉપાડતા નહીં, ખબર નહીં પડતી કોઈ અમારા કાં હું યુવાનો પેલો વેર થઈ ગયો તે ફોને કરે ફોને કટ કરું છું. હવે ચતુરભા તો ફોન મારા હતા, ફોન સીધો કરી નાખું એ તો ફોન લગાવતા ને ઉઠાવતા નહીં. પણ આગળ આગળ જવા દે બાજુ બાજુ ફરતો ફરતો જવું. આગળ આગળ જીએમ છેટ આવી જવા આવ્યો છું. લ્યા
બધા આવું વાત છે. તમારો છોકરો કેવો હતો?
અલા પેલા બધા આવું કરે આ ચમ લ્યા
અમે એવું કરીએ,
તાર આ છોકરો તો ઓસારો ઓછો નહીં, ઓછો નહીં તમારો, ઓછો નહીં
એના જેવો નહીં, તમારા
અલ્યા
તમારો તમે
જેવો નહીં.
દીકુબા ને
તાણ આ તો
તાને તો ના પાડી છે અત્તર વખત કોના ભેરા રમે નહીં તું.
અલ્યા છો તારો અલ્યા આવું થયું લ્યા.
હો શિવાભા,
લે આ
એટલે સોમાબા આવું કરીએ
તો આયા.
આવો સોમાબા,
કયો, મારી વાત વાપરો.
શું થયું થયું?
આવો છોકરો લઈ ગયો ને મારા છોકરાને ધમકાવી શું
હા બોલો.
મને ધમકાવે.
કરો? આ તો સારું કરજો ચતુરભા, હારા નહીં.
અરે મને ધમકાવો.
ચતુરભાઈ મારી વાત સાંભળો, હું તો આમ કહું છોકરો મોટો સારો બરોબર, આ છોકરો જેનો હોય છોકરા બધીમાં બચારો જે કર્યું ને એ કર્યું, આપણા છોકરાને થોડું સમજાવવું પડે.
મારી વાત સાંભળો તમે. હું કહું આ તો જેનો છે ઉગતો છે, આ મોટો છે તો મને ખબર નહીં પડે વલ્લા ઉપર ચડી ગયા છે.
હા બોલો. હા વલ્લા તાર ઉભા પણ આપણા છોકરા એ વાત ના સાચી
આમાં પર હાથ પગ ભાગે તો શું કરવાનું આપણે? હા,
આ તો પડે
તમારી.
આમાં આવડે બોલાવે તો આવડે પણ મને ખબર ના
તો તો આ વાગ્યું.
પણ તું મોકલ ભાઈ એમ કે એટલે મુક આ તને જાઓ તમે આવો ગમમાં જઈ.
પડે. આ શું બાબા, આ આ છોકરોને આપણે શું ધરા ના પડે?
હા બોલો.
જતા હતા આપણે રોકવા પડે.
આ વાત સાચી છે, મા બાપ મા બાપના સંસ્કાર પર જાય તો વાત સાચી છે.
તો આ આ ચેવા ગોડા કેવી રીતે મોકલ્યા?
સાચી વાત.
તો પછી આ ચેવા ગોડા તે મોકલાય બે જણ કે જોતા ને
હારું દીકુભાઈ એમ આપણા હાથથી છોકરા આપણે તમે તમારા છોકરા સમજાવો અને આ એવા છોકરા સમજાવું અને આજથી તમારે રમવા જાઓ પણ આવી વળવા નહીં કરવાનું અંદર.
ભાઈ તમારે ડબલું, આ ડબલું ના પાડ દો.
આ રીતે આપણે વરવી ઉપર ચડી ગયા.
હા હા એ આ ડબલું આ ડબલું સારું,
આ તમારા બબુ નામ જાઓ.
આ ડબલું ના મારે બબલું
આ ડબલું અને આ બબલું બે જણા તમે જોયા નહીં હોય છોકરો ખાસ.
આ બબલું એવું છે નો આજે જ જોયા હું તો યાર.
હા એટલે જોઈ લો, ફેરી ફેરી જોઈ લો.
આ નેના નેના હતા ત્યાં જોયા હતા, તો આમાં ખબર
હા જો, હા આ બે જો
પા તો બહાર ગયા
પડી આ ડબલું
તારે
હતા ને.
બબલું અમુક બહાર હતો એટલે ખબર ના હોય યાર.
તારે બે છે તા બહાર જ્યાં બા મોહનથાળ ખાઈ આય મોહનથાળ.
હા એટલે જ ને યાર આ ઘર
ના
આ મારા ઓલે લવાય ને, મારા ઓલે મોહનથાળ ના લવાય એવું.
આ ઘર બે ગયું જો ને ઘેર લાયો ડોશી ઘેર રાખીએ તો ઘેર આવજો ને આપડા ઘેર આવજો.
હા તો એવું જ કરવું, ઘેર ખાવા આબુ.
અરે આ છોકરાને લેતા આવજો, તમે લેતા આવજો ઘેર પડ્યો ખાસો બધો
હું ના આયા આવશું.
એ તો વાંધો નહીં, પરસાદી તો મોઢો વળે એટલી
લાવ્યો બરોબર.
હા કશો વાંધો નહીં.
હારી યાર.
હા અને હારું હું કહું
હા
હા
આમાં આવું લડવાનું બંધ કરો,
વાઘો થોડો એના જોઈને જવું આપણો વાઘુ બ્રાન્ડ બસ થોડું વાઘુ.
લડવાનું બંધ કરો, આમ રાખા હમ પર હો.
હા એ
મારું કેવું એટલું જ છે. અત્યારે બધા બધા આપણા વેરી ગયેલા થઈ ગયા ખબર હે ને, ઘર
આપણે
હા એટલે તો હું કહું
ઘરમાં લડવાનું થાય બધા કેટલા ઈચ્છા કરતા હોય તારી, એટલે લડવાનું નહીં.
સાચી વાત.
પણ આ એનો લઈ ગયો તો આવો ઓછો નહીં તારે
અને તારામાં સુધારો રાખ બરોબર ને, તું એ સુધારો રાખ બરોબર ને.
આ કે વરવા ઉપર ચડીએ આપણે.
અમારે લઈ જતો નહીં હો.
આ ભાનું મૌન રાખજે, બીજું કશું કહેતો નહીં હું હો
હા હા, મોન રાખ્યું અમે.
એમ
બરોબર ને.
મારું કેવાય
ના શું બાબા મારી વાતો પર અમારા છોકરા ને ભેગો થવા દઈએ નહીં, બસ મારા બાપની છોકરા થવા દઈએ જ નહીં ને.
હા
હા
બસ
આ તો આપણો છોકરો મોટો તો ઘેર રાખવાનો.
આપણે ભેગા થઈએ ચાલશે, છોકરા નહીં થાવ.
હા હા વાંધો નહીં, છોકરો એટલે રમતી કોઈ થવાનો.
અમે છોકરો તો છે ને તે અત્યારે ક્યાંક નેહારમાં જઈને ભેરો થઈ જાય.
એ વાત સાચી તમારી, એ વાત સાચી તમારી.
હા, છોકરાને ભેરા રમારો રમો કહ્યું પણ આવું આ જોતે ઉપર ચડીએ ના આપણે એવું કેવું પર આપણે
પણ મને હું એ પણ હું એ ચડાય હાથે કંઈક ઉપર ચડજો લટરો એમ હું એ કીધું હશે. વાત કરો ભલા આદમી તમે તો, પણ મને તો
પણ તમને ના કહેવાય.
આ રીતે તો અરે ડબલું
ખબર જ નહીં, હું એ જોયા જ નહીં. હું તો ગરબા ગાતો હતો એક કાન,
બસ
એ
મને તો ખબર જ નહીં.
આખો દાડો બસ ગરબા.
સારું સારું હું તો ભાઈ સમજાવું બરોબર. આ ડબલું ને જાવ બબલું બે બે સમજાવું, અમારે ભેગા થશી નહીં, આમ ભેગા થશી ને તો આવી મસ્તી કરશી નહીં બરોબર ને. શું કીધું?
હા તો વાંધો નહીં તાને, અમે તમે તો આ સુકાન સુધારો, હું મારા સુકાન લઈને જઉં ઘેર તાન.
તાર આપણે છોકરા બાઘુ નહીં, આપણે કાલ પતી જશે બધા.
એટલે હરો ચા પાણી કરવું હોય તો શું બાબા
ચા પાણી તો હાલું, ચા પાણી હાલ કરીને આવ્યો એવું કરો, ચા પાણી ચા પાણી હોટલ કરીને
એવું? હા ચા પાણી
તાર
આવ્યો. આ તો હમણાં
તે અમે તો તમારા ઘેર, તમે ચા પાણી તમારે કરવું પડે તો હું ઉપરથી પ્રેમ ભાવ પૂછું તમને.
આજે કશો જ આપણે ઘેર ના બહુ વાંધો તાર
હા તો હા તાન
હમણાં મળેલો તો મુકો લાવો દીકુભા ને ચતુરભાઈ ને મળી આવું, પણ આ તો ઓય જુએ તાર
તાર પણ સોમાબા તમે તાર ભલે આવી જાય ને અમને જફા દીધા, તમે કારીગર હો.
આ તો આ તો ફરતો ફરતો ઘર ઘેર જો ઘર બંધ પાડી બરોબર. તે આડોશી પાડોશી પૂછ્યું કે આપણે કે ભાઈ શાળામાં આ બધા ભેગા થયા હોય જવા દે શાળામાં.
બરોબર
આ તો વાય જતા બધા લડવા દે ભેગા થઈ.
બરોબર. એટલે ઘેરથી ઉગતા ઉગતા છોકરાને આવ્યા ચતુરભાઈ, એટલે હું કહું હવાનો લઈ ગયો ચતુરભાઈ છોકરો બરોબર તાર.
હા બરોબર બરોબર
એટલે હું કહું જા દે મારા ડબલું નો ઉઘો પડે.
આ બધી મેટલ અવળી હે શું બાબા
એટલે હું આવ્યો પાછો એકર આવીને ચર્ચા કરી, અમે તમે આવી જાય પાછો ઉઘવા આ સાઈડ તો ભાઈ
એ વાત સાચી. આ થોડો હરું તો લાગે છે, અરે મને એવું લાગે હરું તો.
નહીં આવડે તો
આ જો શું જુઓ જો આ છોકરા બધું જુઓ.
વિચિત્ર છે. આ આ નહીં આ વિચિત્ર અને અને પાછા
દીકુબા,
હું મારી વાત તો મારી વાત તો પણ હું વિચિત્ર એટલે છોકરો થોડો વિચિત્ર હોય ને.
દીકુબા યુવાન ઉપરમલ છોકરાનું,
એ વાત સાચી હે.
હા, હું વિચિત્ર, છોકરો વિચિત્ર.
હા, એ વાત સાચી.
એટલે મારા છોકરાને બગાડવાનું.
બગાડને પણ છોકરો એ દા લઈ ગયો તો તમારે હું બગાડવાનો આવું ચાલે?
પણ એ વરવાઈ ઉપર ચડવાનું કહેતો તો.
અરે તું અહીંથી ક્યાં હું ગામમાં આવું જઈને.
પણ ગોડા તું જેવો કહેવાય, તું અધર ચડે બરોબર ઉપર એક એક કુવામ પર તું કુવામ પડે
હા
ના હું કરું એ ક્યાં કે આપણે બે અંદર રમીએ
તો પછી
આરામ તને આજથી કીધું ને, તારા મહિના હંગાત જવાનું નહીં.
ઉપર.
શું કીધું?
ના ના મારસો ના મારીને જવા દે. ઘેર જા બેટા, તમે બધા ઘેર જાશો.
જા ઉપર ઘેર જા, હેડ ઘેર જા, ઘેર જા, મેં આવીએ.
રાખ રાખ, તું ઘેર જા. હાલ લડવાનું બંધ કરો અને રાગમ ભરો, બરોબર?
ભાઈ, હા તો એમ કરો તમે બરોબર. આપણે આવું કરશું, ચા પાણી કરે જશું.
અને આ આ તાપણ કરે આ છોકરા
તું તાર એમ કર, તું એ ઘેર જા આપણે બરોબર.
હા, મુએ બાપા ઘેર જતા.
હા, ઘેર જતો રમે આવીએ. ડોહા ડોહા થાય, અમે ડોહા ચાલે.
અમે રાગ
લે હરો તાન, હા લે
છોકરા ના રવા આવું કે આવું
ઓનો બાબા
હરો,
નફો આપણે તાર નફો.
રાગ રાગ પકડ્યો.
હા, મારા ઉંમરમાં હેડા જઈને તમે.
લે હરો ને.